નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ વિષય નાણાંના મૂળ તત્વો. મિત્રો, છેલ્લે આપણે પ્રકરણ નંબર દસ બેંક સિલક મેળનો અભ્યાસ કર્યો. આજે મિત્રો આપણે ભાગ બેની અંદર ચેપ્ટર નંબર એક ભૂલ સુધારણા નોંધ સ્ટાર્ટ કરવાનું છે. તો સૌથી પહેલાં મિત્રો થોડીક થિયરીનો અભ્યાસ કરીએ, એના બાદ આગળ આપણે છે એના દાખલાઓ તરફ જવાનું છે. તો સૌ પ્રથમ મિત્રો ભૂલ સુધારણા કોને કહેવાય એના વિશેની વાત કરો તો કોઈ સૌથી ભાઈ પહેલી વસ્તુ કે ભૂલો જે થઈ હોય હિસાબમાં એ ભૂલો શોધી અને એને સુધારવાની પ્રક્રિયા એટલે ભૂલ સુધારણા નોંધ. ભૂલના મુખ્ય પ્રકાર બે, એક કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ અને બીજી કાચા સરવૈયાને અસર કરતી ભૂલ. હવે આવી ભૂલો સુધારવા માટે આપણે મિત્રો મુખ્ય બે નિયમ યાદ રાખવાના છે. બે નિયમની અંદર ખોટું કર્યું હોય તો એની વિરુદ્ધ અસર આપો અને જે સાચું છે એ મુજબ એની અસર આપો. તો આ મુખ્ય આપણી પાસે ભૂલો સુધારવા માટેના બે નિયમ. હવે આગળ વાત કરીએ તો મિત્રો આની અંદર થોડીક આપણે આ બધી મહત્વની વિગત છે એ મહત્વની વિગત જોઈ લઈએ, બાદ આપણે સ્ટાર્ટ કરીએ. તો જુઓ, કોઈ પણ વ્યવહારની સંપૂર્ણ નોંધ પેટા નોંધ કે ખાતા વહીમાં કરવાની રહી જાય તો એ ભૂલને કઈ ભૂલ કહેશું આપણે? વિસરચૂક ભૂલ. જ્યારે વ્યવહારની નોંધ કરવામાં નાણાંના સિદ્ધાંતનું પાલન ન કરવામાં આવે તો એ ભૂલ ઉદ્ભવે, એ ભૂલને સિદ્ધાંતની ભૂલ તરીકે ઓળખવામાં આવે.
ઘરે હરખું કરવું પડશે યાર.
હિસાબી ચોપડામાં વ્યવહાર લખતી વખતે એક કરતા વધારે ભૂલો એવી થાય કે જેની જમા અને ઉધાર બંને અસર સરખી નોંધાય તો કાચું સરવૈયું મળી જાય, તો એવી ભૂલને કઈ ભૂલ કહેશું? ભરપાઈ ચૂક ભૂલ. એટલે કે ટૂંકમાં આ બધી વ્યાખ્યાઓ છે મિત્રો.
પેલા કેટલા સમય પછી
હવે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ એવી છે મિત્રો કે જેના લીધે કાચું સરવૈયું મળી જાય, તો આ સુધારવા માટે આમ નોંધ કરવી જ પડે.
મોંમાં પાડો ક્યાંય ન દેખાય તો મોંમાં ક્યાંથી દેખાય લોકોને?
આમ નોંધ જે કરવામાં આવે એને કહેવાય ભૂલ સુધારણા નોંધ. હવે આવી જે ભૂલો છે એ ભૂલોના પ્રકાર મિત્રો મુખ્ય બે છે જે તમારી સમક્ષ છે, જોઈ લ્યો.
શોખ અત્યારે તો અત્યારે એક દી ને એક દી હવે
ભૂલોના મુખ્ય પ્રકાર બે, કાચા સરવૈયાને અસર કરતી ભૂલ અને કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ.
જૂન જુલાઈ
કાચા સરવૈયાને અસર ન કરે એવી કઈ?
પૂરું થઈ જાય બીજી લીટી પકડીને પાછું
વિસરચૂક, સિદ્ધાંતની ભૂલ, ખોટા ખાતે લખવાની ભૂલ, મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ અને ભરપાઈ ચૂક ભૂલ.
અમરેલીમાં
તો આ એવી ભૂલ છે કે જે કાચા સરવૈયાને અસર કરતી નથી.
પ્લાન કર્યો ને ગુજરાત સરકારને છે, પણ એ તો
પછી કાચા સરવૈયાને અસર કરતી ભૂલ, ખતવણીની ભૂલ, ખાતાની બાકીની ભૂલ, પેટા નોંધના સરવાળાની ભૂલ અને કાચું સરવૈયું તૈયાર કરતી વખતે થયેલી ભૂલ. તો આ મિત્રો મુખ્ય ભૂલો. હવે આપણે મિત્રો આગળ વાત કરવી છે, તો આગળ મિત્રો આપણે છે એ હવે હજી બીજી થોડીક થિયરીનો અભ્યાસ કરીએ, બાદ આપણે દાખલાઓ તરફ આગળ વધશું.
બળ કરે ને મારે
ચાલો
પચાસ હજાર.
જુઓ જી મિત્રો, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ. તો સૌથી પહેલું તો આમાં આપણે શું કરવું પડશે? ભૂલ કયા પ્રકારની છે એ નક્કી કરો.
સારું તો ક્લાસ
આપેલ વ્યવહારમાં ખોટી નોંધ થઈ છે તે નક્કી કરો. ત્યારબાદ નિયમ છે એ અમલી બનાવો.
બહુ ખાલી જગ્યાઓ ખાલી બહુ.
નિયમ મુખ્ય બે. ચાલો મિત્રો, આ વાત થઈ કાચા સરવૈયાને અસર ન કરતી હોય એવી ભૂલોની વાત જે
હું ચોકી ગયો.
તમારી સમક્ષ છે એ. ચાલો તો આગળ જોઈએ મિત્રો, હવે આની અંદર બીજી ભૂલો. કાચા સરવૈયાને અસર કરતી ભૂલમાં વાર્ષિક હિસાબ પહેલા જે ભૂલ શોધવામાં આવે, તો આમાં પણ આપણે મિત્રો સૌથી પહેલા ભૂલ કયા પ્રકારની છે એ નક્કી કરવું પડશે. ખોટી નોંધની ખોટવણી થઈ હોય કે ખતવણી થઈ હોય તો એ નક્કી કરો. વાર્ષિક હિસાબ તૈયાર કરતા પહેલા શોધવામાં આવી હોય તો એ ભૂલ છે એ નક્કી કરો. તો ટૂંકમાં મિત્રો તમારે છે એ અહીંયા ભૂલો કઈ કઈ થાય છે એ ભૂલો પહેલા પારખતા શીખવું પડશે, એના પછી આપણે છે એ દાખલાઓ સ્ટાર્ટ કરી શકીએ. ચાલો આગળ જોઈએ. ચાલો એક ઉદાહરણ તમારી સમક્ષ છે મિત્રો, એ ઉદાહરણ જુઓ જે સૌ પ્રથમ શ્રી કેતના હિસાબો લખતા થયેલી ભૂલ કેવી રીતે સુધારશો એ મિત્રો આપણે કહેવાનું છે. નંબર એક, મકાન ખરીદતા પંદર હજાર દલાલીના ચૂકવેલ છે તે દલાલી ખાતે ઉધારેલા છે.
આપણું હતું જ ત્યાં આપણું.
તો મિત્રો દલાલી ખાતે ઉધાર્યા તો દલાલી ખાતે શું કરવું પડશે? જમા. એટલે વાત પૂર્ણ. શું ખરીદતી વખતે છે? મકાન. તો મકાન એટલે મિલકત, મિલકત આવે તો હંમેશા શું થાય? ઉધાર.
જુઓ બીજું એક, વંદના પાસેથી ખરીદેલ છ હજાર ત્રણસોના માલની ખરીદી ખરીદ નોંધમાં છત્રીસોથી થઈ છે અને તે રીતે ખતવણી થઈ છે. તો હવે મિત્રો આ ભૂલ આપણે સુધારવી છે. તો સૌથી પહેલું, મકાન ખરીદતી વખતે ત્રેસઠસો રૂપિયાની છે એ ખરીદ નોંધની અંદર છત્રીસોથી થઈ. તો આમાંથી બાદ કરો શૂન્ય શૂન્ય સાત, અહીંથી એક ગયા, પાંચમાંથી ત્રણ એટલે બે, સત્યાવીસો, બે હજાર સાતસો રૂપિયા. બે હજાર સાતસો રૂપિયા ઓછા લખાણા એ જ લખવાના છે મિત્રો, એટલે આપણી ભૂલ સુધરે. એટલે કે ખરીદ ખાતે ઉધાર ને વંદના ખાતે જમા. ખરીદી મિલકત, મિલકત આવે તો ઉધાર.
કૂતરું બચાવવા માટે એ માણસ ભેડ્યો મારી મારી નાખ્યો. ફોટો એટલે કહેવાય નહીં આ તો.
ચાલો નેક્સ્ટ, ખરીદ નોંધનો સરવાળો ભૂલથી દસ હજાર વધુ ગણ્યો, જ્યારે નેહા પાસેથી દસ હજારની ખતવણી તેમના ખાતામાં જમા બાજુ વીસ હજારથી થઈ. હવે મિત્રો જુઓ, દસ અને દસ, દસની ગણતરી હતી ત્યાં વીસથી થઈ ગયેલી છે, તો દસ બાદ કરો, ખરીદ નોંધમાં થઈ, તો હવે જમા બાજુ થઈ એટલે ઉધાર બાજુ લખવું પડશે. તો ખરીદ ખાતે ઉધાર ને નેહા ખાતે, સોરી ખરીદ ખાતે જમા, એટલે કે નેહા ખાતે ઉધાર અને ખરીદ ખાતે જમા. પછી વેચાણ નોંધનો સરવાળો ભૂલથી બે હજાર વધુ ગણ્યો. તો હવે મિત્રો આ ટૂંકું ટચ, વેચાણ એટલે કેવી બાકી? જમા બાકી. હવે જમા બાકી છે એની જગ્યાએ ઉધાર બાજુ રકમના ખાનામાં લખો, કારણ કે જમા બાજુ બે હજાર વધુ છે તો એ બે હજાર હવે ક્યાં લઈ જવા પડશે? ઉધાર બાજુ લઈ જવા પડશે. ઉધાર બાજુ લઈ જાઓ એટલે મિત્રો આ તમારી ભૂલ છે એ સુધરે. તો આ જે છે એ એક ઉદાહરણ જોયું. આની જેવો દાખલો સ્વાધ્યાયમાં જે હોય એ મિત્રો તમારે પ્રેક્ટિસ કરવાનો છે. આગળ જોઈએ. ચાલો બીજું એક ઉદાહરણ છે તમારી સામે. નીચેની ભૂલ વાર્ષિક હિસાબ તૈયાર કરતા પહેલી થઈ તો કેવી રીતના સુધારશો? જો નંબર એક, દેવાદાર ઝરણાના ખાતાની શરૂની બાકી નવ હજાર તેમના ખાતામાં જમા બાજુ લખી. હવે ઉધાર બાજુ લખવાનું હોય એની જગ્યાએ જમા બાજુ લખી શરૂની બાકી. તો મિત્રો એના કરતા ડબલ રકમ છે એ કઈ ખાનામાં લખવી પડશે? હવે જમા બાજુ લખું તો એની કરતા વિરુદ્ધ એટલે કઈ બાજુ જવું પડશે? ઉધાર બાજુ જવું પડશે મિત્રો. તો આ જે ભૂલ છે એ આપણે આગળ થોડીક વાર પહેલા જ નિયમ જોયા, કે હવે ખોટું હોય તો કેવી અસર આપો? વિરુદ્ધ અસર આપો. તો આ ખોટાની વિરુદ્ધ અસર અપાણી મિત્રો. નંબર બે, કાચા સરવૈયામાં મકાન ખાતાની બાકી ઉધાર બાકી છપ્પન હજાર ને પાસઠ હજારથી લખવામાં આવી. હવે જો છપ્પન હજારની જગ્યાએ કેટલાથી લખવામાં આવ્યું? પાસઠથી લખવામાં આવી. એટલે હવે મકાન ખાતાની બાકી તે ક્યાં લખી નખાય? કાચા સરવૈયાની અંદર મકાન ખાતામાં છ પાસઠ હજારને કાઢી નાખો અને છપ્પન હજાર લખો, એટલે તમારી આ ભૂલ છે એ સુધરી જાય. આગળ ત્રણ નંબર, વેચાણ નોંધનો સરવાળો એક હજાર રૂપિયા વધુ ગણો. હવે વેચાણ નોંધ એટલે જમા, જમા હોય તો જમાની જગ્યાએ કઈ બાજુ લખશો એટલે મિત્રો આ ભૂલ સુધરશે? ઉધાર બાજુ એક હજાર રૂપિયા લખવાથી આ ભૂલ છે એ આપોઆપ સુધરી જાય. નેક્સ્ટ ચાર નંબર, અમૃત પાસેથી બે હજારનો માલ ખરીદેલ જે ખરીદ નોંધમાં બરાબર લખાયેલ છે, પરંતુ અમૃતના ખાતામાં ભૂલથી બે વખત ખતવણી થઈ. જો બે હજારની કેટલી વખત ખતવણી થઈ? કઈ બાજુ? ખરીદ નોંધમાં બરાબર છે પણ એના ખાતામાં, તો એના ખાતામાં જમા હોય તો જમાની જગ્યાએ કઈ બાજુ લખવું પડશે મિત્રો? ઉધાર બાજુ લખવું પડશે. ઉધાર બાજુ લખશો તો આ ભૂલ છે એ સુધરશે. તો આ જોયું મિત્રો આપણે બે એક્ઝામ્પલ. હવે પછી નેક્સ્ટ જ્યારે મળીએ ત્યારે સ્વાધ્યાયના દાખલાનો મિત્રો આપણે છે અભ્યાસ કરશું. તો અહીંયા સુધી મિત્રો આજે આપણે અટકીએ, સ્વાધ્યાયના દાખલા નેક્સ્ટ બીજા લેક્ચરની અંદર આગળ વધશું.